જય શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે છે શીતળા સાતમ, એટલે કે આ વિડીયો મૂકું છું. આજે તો જન્માષ્ટમી છે, પણ ગઈકાલે શીતળા સાતમ હતી ત્યારનો આપણે વિડીયો બનાવેલો હતો મિત્રો. તો આપણે મેળામાં પહોંચી ગયા હતા શીતળા સાતમના મેળામાં, જે અમારા વાંકાનેરમાં વર્ષો જૂનો પ્રાચીન મેળો જે થાય છે તે મેળામાં આપણે પહોંચી ગયા હતા મિત્રો. મેળા પહેલાં મંદિરની એકદમ બાજુમાં જ થતો હતો, પણ અત્યારે થોડી ઘણી સુવિધાના હિસાબે થોડોક મેળો મોટો થાય તેના હિસાબથી મંદિરથી થોડોક આગળની સાઈડમાં થાય છે મિત્રો મેળો. તો હું ને દેવુભાઈ ને ગોપીબેન અમે ત્રણેય જણા મેળામાં પહોંચી ગયા હતા અને મેળાની મોજ માણતા હતા. અને આવીને સીધા પહોંચી ગયા હતા ડ્રેગનમાં, જે આ કહેવાય છે ડ્રેગનવાળી ટ્રેન. તો આ ટ્રેનમાં અમે ત્રણેય જણા બેસી ગયા હતા અને ટ્રેનનો લાવો લેતા હતા મિત્રો. તો મિત્રો, વાંકાનેરવાળા કોણ કોણ વિડીયો જોવે છે જે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, અને મેળામાં આવ્યા હતા કે નહીં અને કઈ કઈ રાઇડ્સમાં બેઠા હતા તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં કહેજો. જોઈ લ્યો મિત્રો, ટ્રેનની મજા કેવી આવે છે બંને છોકરાઓને અને આપણને. તો આપણે ડાયરેક્ટ ટ્રેનમાંથી સીધા હવે પહોંચી ગયા હતા આગળમાં નવી રાઈડમાં. તો તમે જોઈ શકો છો, આપણે સીધા પહોંચી ગયા હતા ટોરા ટોરાની બાજુમાં મિત્રો. આને બ્રેક ડાન્સ કહેવાય કે ટોરા ટોરા કહેવાય, જરાક કોમેન્ટ બોક્સમાં મને જણાવજો ને કે આને એકચ્યુઅલમાં કહેવાય છે શું, કેમ કે આપણને એટલો બધો ખ્યાલ નથી કે ટોરા ટોરા છે કે બ્રેક ડાન્સ. તો અમે ત્રણેય જણા પહોંચી ગયા હતા તેમાં બેસવા માટે. તો અમે સીધા પહોંચી ગયા અંદર. તો ચાલો હવે આપણે આની અંદર બેસી ગયા છીએ ને મોજ લઈ છીએ ટોરા ટોરાની કે બ્રેક ડાન્સની જે કહેવાય એ. જોઈ લો મિત્રો, ફૂલ સ્પીડમાં ફરે છે અને છોકરાઓને તો એકદમ મજા ઉપર મજા જ આવી જાય છે મિત્રો. જોઈ લ્યો, દેવુભાઈને મજા નહોતી આવતી, ગોપીબેનને બહુ મજા આવતી, કેમ કે દેવુભાઈને આ ગમતું નહોતું તેના હિસાબથી. તોય છતાં તે બેસી ગયો હતો. છોકરાની હિંમત સારી કહેવાય. તમે જોઈ લ્યો, રોતા બોતા નથી છોકરા અને છોકરાઓને મજા જ આવે છે મિત્રો. તેમાંથી આપણે નીકળીને સીધા પહોંચી ગયા હતા બ્રેક ડાન્સ કે ટોરા ટોરા. આ વળી પાછું બીજું આવી ગયું છે, બેમાંથી એકને કંઈક કહેવાય છે મિત્રો. તો કોમેન્ટ બોક્સમાં કહેજો કોને શું કહેવાય, આને બ્રેક ડાન્સ કહેવાય કે આને ટોરા ટોરા કહેવાય. તો અમે આમાં પણ બેસી ગયા હતા બે છોકરાઓ સાથે. તો તમે જોઈ શકો છો, આમાં દેવુને બહુ મજા આવી હતી, ગોપીને તો બહુ બહુ જ મજા આવતી હતી મિત્રો. એને તો બધી રાઇડ્સમાં મજા આવતી હતી, જેથી કરીને અમે ત્રણેય બેસી ગયા હતા અને બધી રાઇડ્સના મોજ માણી હતી મિત્રો. તો મારી સાથે તમે પણ મોજ માણો મિત્રો. જોઈ લ્યો રાઇડ્સની કેવી મસ્તીની રાઇડ્સ અહીંયા આવેલી છે તે વાંકાનેરમાં મેળાની અંદર શીતળા સાતમનો મેળો છે મિત્રો. જોઈ લ્યો, બે બંને છોકરા કેવા મોજ શોખથી દાંત કાઢે છે. નાની અંદર બહુ ફરે એટલે એવા પેટમાં ગલગલિયા થાય કે તમે વાત જ ના પૂછો મિત્રો. તો તમે જોઈ શકો છો, ટોરા ટોરા કે બ્રેક ડાન્સ જે કહેવાતું હોય તે આપણે તેમાં મોજ લઈ છીએ મિત્રો. અને આપણી સાથે સાથે બંને બાળકો પણ મોજ લે છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, બંને બાળકો કેટલા બધા ખુશ થાય છે. તો હવે આપણે આ રાઇડ્સ પૂરી કરીને આની બાજુમાં બીજી એક રાઇડ્સ આવી છે, તો તેમાં આપણે બેસવા જવાનું છે મિત્રો. તો આપણે પહોંચી ગયા હતા સીધા ડાયરેક્ટ બાજુની રાઇડ્સમાં. જોઈ લ્યો મિત્રો, કેવી પેટમાં ગલગલિયા થાય એટલે બીક લાગતી હોય છે છોકરાઓને. તો આપણે પહોંચી ગયા સીધા બાજુમાં બીજી રાઇડ્સમાં. તો તમે જોઈ શકો છો, આપણે ચકરીમાં બેસી ગયા હતા મિત્રો. તો અહીંથી આખે આખો મેળાનો નજારો હું તમને થોડોક દેખાડું મિત્રો. આ છે આડી ચકરી. આડી ચકરીમાં અમે બહુ બેઠા હતા નાના હતા ત્યારે. તે પછી ઘણા સમય પછી આજે પહેલી વાર બેસવાનો મોકો મળ્યો બંને છોકરાઓ સાથે. તો તમે જોઈ શકો છો આડી ચકરીમાં આપણે બેસી ગયા છીએ અને અહીંથી આખે આખો મેળો આપણને દેખાતો હોય છે મિત્રો. તો તમે જોઈ લ્યો મેળો કેવો સરસ મજાનો દેખાય છે તે. અને આપણે શીતળા માતાજીના પણ દર્શન કરવાના છીએ મિત્રો. તો વિડીયોમાં સ્કીપ કરતા નહીં, આખે આખો વિડીયો જોજો. તો આપણે આડી રાઇડ્સમાંથી ઉતરી ગયા હતા અને હવે રાઇડ્સ થઈ ગઈ હતી પૂરી અને હવે પહોંચી ગયા હતા અમે સીધા હુડકામાં. તો અહીંયા બંને છોકરાએ મોજ કરી હતી ઘડીક વાર, થોડીક વાર મેં કીધું તમે આમાં પણ મોજ કરી લ્યો એકલા એકલા. બંને છોકરાએ મોજ કરી. તે પછી હું ગયો ઘરે અને છોકરાઓ બંનેને ઘરે મૂકી દીધા. ઘરે મૂકીને હું પાછો નીકળી ગયો મેળામાં જવા માટે. મેં કીધું લાવ સાંજનો નજારો અને માતાજીની આરતી, મહાદેવની આરતીના દર્શન તમને કરાવો મિત્રો. તો આપણે પાછા પહોંચી ગયા હતા સાંજના ટાઈમમાં મેળામાં. તો તમે જોઈ શકો છો મેળાનો નજારો કેવો સરસ છે તે. ને આ આવી ગયું છે આપણું શીતળા માતાજીનું મંદિર મિત્રો. હજી તો વાગ્યા છે સાત, પણ વરસાદના માહોલના હિસાબે આખે આખે આખું અંધારું થઈ ગયું છે અને આપણને એવું લાગે કે અહીંયા નવ કે દસ વાગી ગયા છે, પણ ખરેખર મિત્રો હજી સાત સવા સાત જ થયા છે અને આરતીનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ અને આપણે બધા સાથે મળીને ભગવાન ભોળિયાનાથની આરતીનો લાભ લઈએ અને સાથે શીતળા માતાજીના દર્શન કરીએ મિત્રો. બહારથી તો તમને ટ્રાફિક નહીં દેખાય, પણ મંદિર અંદર જાઓ એટલે એટલો બધો ટ્રાફિક હશે કે તમે વાત જ પૂછો માં. તો તમે જોઈ શકો છો આરતી ચાલુ થઈ ગઈ છે મિત્રો અંદર મંદિરની અંદર. ને આ છે મહાદેવનું મંદિર, ત્યાં આરતી થાય છે અને મંદિરની બાજુમાં જ શીતળા માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં આ બાજુ ડાબી સાઈડમાં આવેલું છે, વચ્ચે તે શીતળા માતાજીનું મંદિર છે. હું તમને ત્યાં પણ લઈ જાઉં છું દર્શન કરવા માટે, તો બના રહેજો ઠેઠ લગી વિડીયોમાં. તમે જોઈ લો અંધારું કેટલું બધું છે તે. તો ચાલો આપણે બધા સાથે મળીને દર્શન કરીએ માતા શીતળાના. હા, આ રહ્યો.
તો મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. આશા છે તમને વિડીયો સારો લાગ્યો હશે અને શું શું સારું લાગ્યું તે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તે લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને વાંકાનેરના મેળામાં કોણ કોણ આવ્યું હતું અને કોને કોને મોજ મારી હતી અને કઈ કઈ રાઇડ્સમાં બેઠા હતા તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જઈને જણાવજો. સારું મિત્રો, તો બોલો મહાદેવ હર, જય જય શ્રી રામ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તે લગી મને રજા આપો અને એન્જોય કરો. ઓકે મિત્રો, જય શ્રી રામ.